ओ माँ प्यारी माँ, तू कितनी अच्छी है, तू कितनी प्यारी है, प्यारी प्यारी है।
નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. તો આજે મિત્રો રોહિણા ગામમાં આવ્યો છે. રોહિણા ગામમાં ઘણા બધા આપણા ફ્રેન્ડ છે અને નહીં કોઈ જાણતા હોય તેના વિશે બી માહિતી આપી દે. મેન રોડ પર આવેલો છે. આ બેન છે, આ વિધવા બેન છે. જેમ કે અહીંયા ઘણા સમય પછી ઘણી બધી દુકાનો હતી, આપણે વિડીયો મોકલો જ હતો. પણ એક હેલ્પ મેં માંગુ છું રોહિણા ગામના અન્ય અહીંથી જે કોઈ જાય એના માટે, આ બેન માટે. દુકાનો તૂટી ગયા પછી અહીંયા બેનની જે દુકાન હતી નાની સરખી લારી રહી ગઈ છે. બાજુમાં ચાયની દુકાન છે, વડાપાવ પણ વેચે છે, પણ એટલી બધી દુકાન ચાલતી નથી મિત્રો. હું જ્યારે પણ અહીંયા આવું ત્યારે વડાપાવ કે એવું કંઈ બી ખરીદદારી કરું ને જેથી બેનને રોજગારી મળે. હવે હાલમાં બેને છે ને ફ્રૂટનું ચાલુ કર્યું છે, હજુ બેન વધારો કરવાના છે ફ્રૂટ માટે. તો તમે કઈ રીતના હેલ્પ કરશો? પૈસા આપીને એવું નથી, પૈસા નથી આપવાની જરૂર છે. બેન જે કંઈ વસ્તુ લાવતા છે એને તમે ખરીદારી કરજો, બેનને રોજગારી મળશે અને ધીમે ધીમે બેનનો ધંધો શરૂ થશે. આ રહ્યા દ્રાક્ષ લીધી છે, બેનને રોજગારી મળે એના માટે. તો પ્લીઝ મારી દરેક સાથી મિત્રોને, રોહિણા ગામના નવયુવકો, વડીલો, બહેનો તથા દરેકને મારી ખાસ નમ્ર વિનંતી, બેનને રોજગારી આપવા માટે હેલ્પ કરજો. બેન વિધવા છે, આજુબાજુ વિસ્તારમાં કામ કરી શકતા નથી. હું પોતે પણ જાણું છું, જ્યારે બી આવું ત્યારે જોતો જાઉં છું, બેન મને સાથે બોલે પણ છે. તો બેનને રોજગારી મળશે એના માટે હું તમારા પાસે મદદ માંગુ છું. કઈ રીતના તમારે ખરીદદારી કરવાની છે? ખરેખર દુકાનો તૂટી ગયા પછી ખરેખર ત્યાં ઘણા એવા દુકાનદારો છે જેને પહેલાં જે ધંધો ચાલતો એવો ચાલતો નથી. તો પ્લીઝ હેલ્પ કરજો. મારા મેસેજ પછી અપેક્ષા રાખું તમે ચોક્કસથી બેનને મદદરૂપ કરશો. પરેશભાઈ જોડે મારે એક દિવસ વાત પણ થઈ કે જીતુભાઈ, જે બેન અહીંયા રહે છે ખરેખર એને દુકાન નથી ચાલતી, કંઈક હેલ્પ કરવું જોઈએ. તો પરેશભાઈ આજે વિડીયો બનાવ્યો છે, મેસેજ બનાવ્યો છે, શા માટે? માત્ર ને માત્ર બેનને રોજગારી એને મળે. અન્ય દુકાનદારો પણ અહીંયા એવા છે કે જેને આજે રોજગારી કંઈ જ નથી એમ કહી તો ચાલે, એવી દુકાન હાલત પરિસ્થિતિમાં આવી ગઈ છે. આપણી ફરજ બને કે આવા દુકાનદારોને આપણે કંઈક ખરીદદારી કરીએ અને એવાને રોજગારી આપવાનો પ્રયત્ન કરીએ. જેમ કે બીજા પણ આપણા મિત્ર છે, જ્યારે અહીંયા પરિસ્થિતિ ખરાબ આવી ત્યારે બધાને તકલીફ હતી, એવા ઘણા દુકાનદારો છે. હાલમાં આ દુકાનો ઘણી બહુ ઓછી ચાલતી છે, એટલે જેવી ચાલતી નથી.
नहीं नहीं यार, बैठे रहो, अक्खा भी नहीं कोई कोई नहीं गया भाई, कोई नहीं।
સાચી એ સાચી વાત છે મિત્રો. જ્યારે અહીંયા સાથે બધી દુ હે
पूरा पूरा धंधा समझो खराब हो गया पूरा।
નહીં સબકા એ હાલ હે. સાચી વાત છે મિત્રો. અહીંયા જ્યારે સાથેમાં દુકાનો જો બધી હતી ને ચાલતી હતી ને, હવે તેવી નથી ચાલતી.
लाइन चल रहा।
ખરેખર મેં તો અહીંયા જ્યારે બી આવું ત્યારે મિત્રો અહીંયા જે કંઈ દુકાનદારો છે ને થોડું ઘણું ખરીદદારી કરું, જેથી એવાને એક હિંમત મળે. કંઈ પણ વીસ પચીસ રૂપિયાનું કે પચાસ રૂપિયાનું પણ લે, જેથી એવાને એક હિંમત મળે કે ચાલ અમારે ધીમે ધીમે ધંધો ચાલશે, ખરીદદારી થશે એમ કરીને બેસી રહેલા છે. સમય જતા હું સાથે તો ખબર નહીં, પણ આપણે એ રીતના દરેકને મદદરૂપ થશું તો એવાનો રોજગારી મળશે, તો ધીમે ધીમે બેઠા.
उतारूं मेरी माँ, तू जो दे दे सहारा, सुख जीवन का सारा, तेरे चरणों पे वारूं भोली माँ, ओ मेरी माँ।
જય જવાન જય કિસાન, આપકી જય.